વિકાસને પોતાના હૃદયમાં રાખી અને આપણો વિસ્તાર આપણો જિલ્લો આગળ આવે આપણા જિલ્લાનો વિકાસ થાય એની ખેવના સાથેના મારા વાલા હૃદયના ટુકડા જેવા યુવાન ભાઈઓ અને બહેનો આપણે બધાય માન્ય ને આજે સ્વતંત્રતા દિન નિમિત્તે આપણે આભાર માનવો પડે કે ધ્વજવંદનનો કાર્યક્રમ તો અહીંયા રાખ્યો પરંતુ મારે વિશેષ આભાર આજે માનવો પડે એવું એટલા માટે છે કે જિલ્લાનું જાહેરનામું પડ્યા ને હજુ સાડા ત્રણ મહિના થયા છે અને સાડા ત્રણ મહિના જાહેરનામું પડ્યા પછી અહીંયા કલેક્ટર ઓફિસ અને આખી કચેરીઓનું ભૂમિપૂજન માન્ય મુખ્યમંત્રી શ્રી આજે કરી નાખ્યું આજે એડવાન્સમાં અને આવ્યા છે એટલે હું આવ્યો છું તો અને બે વર્ષની અંદર એના લોકાર્પણના કાર્યક્રમ માટે પણ સાહેબને અમે વિનંતી કરી છે કે સાહેબ લોકાર્પણના કાર્યક્રમમાં પણ આપ પધારજો આપે જયારે આવો સંકલ્પ કર્યો છે ત્યારે આ કામ પણ જલ્દી પૂર્ણ થશે બીજું આજે એક મોટી આધુનિક જીઆઈડીસી માટેનું પણ એમણે આ જિલ્લાને ભેટ આપી છે અને અહીંના ખેડૂતો એ ઉદ્યોગ કરતા થાય અહીંયા વેલ્યુ એડિશન થાય અને અહીંથી જ વિદેશમાં એક્સપોર્ટ પણ થઈ શકે તે માટેનું એક નવું સપ્ન લઈને માન્ય મુખ્યમંત્રીશ્રી આવ્યા છે ત્યારે આજે નવું એક કામ આ થયું છે અને મારે સ્પેશિયલ આવાર આજે એ વાતનો માનવો પડે કે આજે માન્ય મુખ્યમંત્રીશ્રી આ સરહદી ધરતીની અંદર આવ્યા છે સરહદી જિલ્લાની અંદર આજે વાવથરા જિલ્લામાં આવ્યા છે ત્યારે બસો ને વીસ કરોડ રૂપિયાના અલગ અલગ કામો માટેના ખાતમુહૂર્ત અને લોકાર્પણની ભેટ પણ આજે માન્ય મુખ્યમંત્રીશ્રી આ સરહદી વિસ્તારની પ્રજાને આપી છે અને આ વિસ્તાર એ કોઈએ કરેલો ગણ ન ભૂલવા વાળો વિસ્તાર છે અંદર જયારે આપણે બધા એવું લાગતું હતું હવે શું થશે અને એ વખતે તમે બધા સાક્ષી છો કે ચાલુ વિધાનસભાએ જેવી વિધાનસભા બીજા દિવસે પૂરી થાય એ જ દિવસે હેલિકોપ્ટર લઈને પેશચલ માન્ય મુખ્યમંત્રીશ્રી આપણી ધરતી ઉપર આવીને કીધું કે જે જરૂર પડે બધી મદદ મારે કરવી છે અને ત્યાંથી કરીને રાત પણ અહીંયા રોકાયા હતા અને રોકાયા એટલું નહીં જેટલું બોલીને ગયા ને એ બધું કરી બતાવ્યું છે અને આ વિસ્તારના ખેડૂતોને જેને જેને નુકસાન થયું બાદ ખેડૂતોને ત્યાં આગળ ખાતાની અંદર પૈસા પહોંચાડવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા માટે કર્યો આફતના સમયે મુશ્કેલીમાં જે મદદ કરે ને એ વાલેશ્રી ગણાય આપણો પોતાનો ભાઈ હોય પોતાનો પરિવાર હોય આફતમાં આવીને મદદ કરે એ આપણા પોતાનો સ્વજન ગણાય તો સ્વજનનો ભાવ માન્ય ઉપર રાખ્યો તો હું અહીંયા વાત કરું છું આજે મીડિયા છે અધિકારીશ્રીઓ છે માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગવર્નર સાહેબ બધા છે આ હું વાત કરું છું તમને હાચી લાગી હોય કે આ બધી મદદો તમને ખાતામાં પૈસા નાખવાનું કામ પણ કર્યું હોય આફતમાં આવીને બેઠા હોય અને તમને જે આ વિકાસ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર જે કરી રહી છે માન્ય મોદી સાહેબની સરકાર કરી રહી છે એની અંદર તમને લાગતું હોય કે આ વિકાસની યાત્રાને આગળ વધારવી પડે એવો હૃદયથી આંથેથી જો ભરોસો હોય તો એક વખત શેખ ઉભા બેઠા બધા તાલી પાડો અને એક સાથે બધા આપણે બધા વિકાસની યાત્રાને આગળ લઈ જવી હોય તો હજુ તાલી પાડીને જરા એક વખત જોરથી તાલી પાડીને આ વિકાસની આ યાત્રાને આપણે આગળ વધારીએ સાહેબ લોક બસ આભાર સાહેબાબાએ એટલા માટે કહ્યું કે ઘણી વખત માન્ય શ્રી કામ કર્યા કરે છે અને ત્યારે એમના કામ નું લગભગ કેતા નથી હોતા એ આ નિર્ણય કરી દીધો આજે પણ આવીને ત્રણ ચાર નિર્ણય કર્યા પરંતુ બહાર કોઈ ખામી રહી ગઈ એવી જ વાતો આવે બહાર તો કોઈ તો જે કામ કર્યું છે એની ખબર પ્રજાને છે અને ભલે બોલે નહીં પરંતુ એમના હૃદયની અંદર તમે નર્મદાના પાણી આપવાની વાત કરતા હોય તમે અહીંયા આગળ તલાવો ભરવા માટેના એ દિયોદર હોય લાખણી હોય ધાનેરા હોય થરાદ હોય આ બધા દિશાનો તાલુકો હોય કાંકરેજ હોય વાવ થરાક કે ધરણીધર હોય એમાં જે તમે નર્મદાના પાણી આપવા માટેનો જે નિર્ણય કરી રહ્યા છો ને એ બધા લોકોને સાહેબ ગમે છે અને બધા લોકોએ આત્મસાત કર્યો છે કે અમારું વર્ષોનું જે સપનું હતું એ તલાવ ભરવા માટેનો કરોડો કરોડો બે હજાર કરોડ કરતા વધારે રૂપિયા ખર્ચીને આપ આ નિર્ણય કરી રહ્યા છો આખા જિલ્લાની સકલ બદલવાનું કામ તમે સકલ બદલવાનું કામ કરી રહ્યા છો પાણી આવે અને પાણીનો કાયમી ઉકેલ કરવા માટે પણ આપ બોલીને અહીંયા ગયા હતા કે ચિંતા ના કરશો તમારો કાયમી ઉકેલ કરવાની વ્યવસ્થા હું કરવું અને તાત્કાલિક રાજ્ય સરકારે એકદમ નિર્ણય કરીને કીધું કે પાંચસો હજાર કરોડ નહીં જરૂર પડે તો બે હજાર કરોડ રૂપિયાથી વધારાનો ખર્ચો થાય તો પણ મારે આ પાણીની કાયમી સમસ્યાનો ઉકેલ મારે કરવો છે અને એની પણ સૈદ્ધાંતિક મંજૂરી માન્ય મુખ્યમંત્રીશ્રી આ સરહદી વિસ્તારના પ્રજાજનો માટે આપી દીધી છે આવા ઘણા બધા કામો આપણા વિસ્તાર માટે કરી રહ્યા છે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ક્ષીમાવર્તી ક્ષેત્ર એના લોકો મજબૂત બને અહીંની લોકો જે છે હિંમતવાન છે દેશભક્ત છે પણ એમને વધારે સશક્ત બનાવવા માટે જો દેશના નાગરિકો સરહદી વિસ્તારમાં સશક્ત હશે તો રાષ્ટ્ર સશક્ત બનશે એ મંત્ર સાથે એ ઘણા ગામડામાં અહીંયા ફર્યા છે મોદી સાહેબ એમણે ધરતીને જોઈ છે એમને નણાભેડ સુધી પહોંચ્યા છે એક એક ગામડા એમણે જોયેલા છે એટલે એમને ખબર હતી એટલે એ માટે જે કંઈ કરવાનું થાય બધી મદદ કરે છે અને એવે એટલા માટે અહીંયા ડીસાની બાજુમાં આ જિલ્લાની અંદર નાનીમાં મોટું એરપોર્ટ પણ ડિફેન્સનું ત્રણ સાથેનું મોટું એમને મંજૂર કરીને આપણને આપ્યું છે એ આખા થરાદ અને બનાસકાંઠા ભવિષ્ય સાબિત થશે ગૌમાતાની સેવા કરવાનું કામ માન્ય શ્રી કરી રહ્યા છે એમણે દરેક ગૌશાળાની ગાય માટે રોજના ત્રીસ રૂપિયા ગૌમાતાના જે ગૌશાળાઓ છે અને ગૌસેવકો જે કામ કરે છે એની અંદર આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણા મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે અને અહીંયા દોઢસો થી વધારે ગૌશાળાઓ વિસ્તારની અંદર સાહેબ છે તો આ બહુ મોટું કામ છે અને અમારા ખેડૂતો પશુપાલકો અને ગૌ ભક્તો ભેગા થઈને આજે થરાદના આંગણે ચાર રસ્તા ઉપર ભવ્ય ગૌ માતાની પ્રતિમાનું પણ આજે લોકાર્પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું છે આવા તો ઘણા બધા કામો છે મારે જાજી વાત નથી કરવી પરંતુ આ ધરણીધર ભગવાન સામળાની મા નડેશ્વરીની ધરતી ઉપર મા સેનલની ધરતી ઉપર આપણે બધા સુખના એક નવા સૂર્યોદયની શરૂઆત થઈ છે એને આપણે સૌ સાથે મળીને આગળ વધારીએ અને ફરી માન્ય મુખ્યમંત્રીશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનીશ કે આપ અહીંયા ધ્વજવંદન પહેલો જ નવો જિલ્લો અને નવા જિલ્લાને હજુ છ મહિના પણ ન થયા હોય અને એની અંદર તમે ધ્વજવંદનનો કાર્યક્રમ અહીંયા આપીને પચાસ કરતા વધારે ડિપાર્ટમેન્ટો આ એક મહિનાની અંદર એનું મહેકમ પણ મંજૂર કરીને આપી દીધું એટલા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું આપ સૌને પણ ધન્યવાદ બધા શાંતિથી દાઢી ઉડાડીને બે અને આપણી ગૌરવ ગાથા પણ અહીંયા વાવ થરાદની અહીંયા થવાની છે આપ સૌ જગ્યા ક્યાંય રહી નથી ત્યાંથી કરીને અહીંયા સુધી કે વીઆઈપી નું પેલો રોડ હતો એ પણ ભરાઈ ગયો છે અમે નતું ધાર્યું એના કરતા વધારે તમે બધા આવ્યા છો ને આ તમે વિકાસ સમજી શકો છો અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય પ્રધાનમંત્રીશ્રી પ્રત્યેનો તમારો પ્રેમ અને લાગણી છે આપ સૌને પુનઃ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર બોલો ભારત માતા કી ગો માતા કી ધન્યવાદ